વિડીયોની અંદર ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કુલદીપભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. અને તમારે બીજા ટ્રેક્ટર લેવું હોય તો વિડીયોની છેલ્લે આપણા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તે પ્લેલિસ્ટ ઉપર ક્લિક કરીને બીજા ટ્રેક્ટર લઈ શકશો. તો વિડીયો પૂરો જોતા રહેજો. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર છે અને વેચવાનું છે કુલદીપભાઈને. સારું સાચવેલું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર ચારના મોડલનું ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં કુલદીપભાઈનો કોન્ટેક કરજો. કુલદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો કુલદીપભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ સારા છે અને ટોટલ જવાબદારી. કિંમત એક લાખ પંચાણું હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કુલદીપભાઈ આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર બોટાદ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કુલદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કુલદીપભાઈ નામ ઇઠોતેર સાત એંશીવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.